મૂળ ચોટીલાના વતની અને અમદાવાદ સ્થાયી થયેલા ખંધાર પરિવાર દ્વારા ચોટીલાની સરકારી પ્રાથમિક શાળાના અગિયારસો વિદ્યાર્થીઓને રાઇટિંગ પેડ અને પેન ગિફ્ટ આપવામાં આવી. ચોટીલાના વતની, હાલ અમદાવાદ રહેતા નિલેશભાઈ અંબાલાલભાઈ ખંધારના જન્મદિવસ નિમિત્તે તેમના પત્ની ઉર્વીબેન નિલેશભાઈ ખંધાર તરફથી ચોટીલાની સરકારી પ્રાથમિક શાળા નંબર એક, ટાવર ચોક, પ્રાથમિક શાળા નંબર બે, સાર્વજનિક હોસ્પિટલ સામે, પ્રાથમિક શાળા નંબર સાત, મફતિયાપરા, પ્રાથમિક શાળા નંબર આઠ, પોપટપરા અને થાન રોડ પર આવેલ આશ્રમ શાળા સહિત તમામ શાળાઓમાં ધોરણ પહેલી આઠમાં અભ્યાસ કરતા અગિયારસો વિદ્યાર્થીઓને રાઇટિંગ પેડ અને બોલપેનની ગિફ્ટ આપવામાં આવી હતી, જેની વિતરણ વ્યવસ્થા રામ રહીમ ફાઉન્ડેશન સંસ્થા દ્વારા કરવામાં આવી હતી. આ તકે અમદાવાદથી દાતા નિલેશભાઈ ખંધાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને બાળકો સાથે આનંદ કર્યો હતો. પ્રાથમિક શાળા નંબર બે ખાતે શાળા આચાર્ય હસુમતીબેન મેંઢા દ્વારા દાતાનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. અહેવાલ જગદીશસિંહ ઝાલા, ચોટીલા.